નમસ્કાર દોસ્તો, આજે થઈ છે પાંચ જુલાઈ અને શનિવાર અને આપણે આજના અત્યારના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણી લો, શનિવાર અને રવિવાર આ રજાના દિવસો ગુજરાત માટે બની શકે છે વરસાદને લઈને અત્યંત ભારે. ઘરની બહાર નીકળતા પહેલાં આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યના અમુક વિસ્તારોની અંદર દોસ્તો સક્રિય અરબી સમુદ્રની સાયક્લોનિક વરસાદી સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યના અમુક વિસ્તારોમાં જાણીશું કયા ભાગોમાં થશે આજે જળ બંબાકાર. તો છેલ્લી ચોવીસ કલાકની અંદર દોસ્તો ગુજરાતના કેટલાય ભાગોની અંદર મેઘ રાજા ગુજરાતને ઘમરોળતા જોવા મળી રહ્યા છે, ત્યારે હજુ આવનારા ત્રણ દિવસ સુધી રાજ્યની અંદર ભારે તો અમુક વિસ્તારોમાં જોવા મળશે અતિ ભારે વરસાદ. આ સાથે જ દોસ્તો આપણે જાણીશું આવતીકાલથી આ ચોમાસાના નવા નક્ષત્ર એવા પુનર્વસુ નક્ષત્રનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે કયા સમયે અને આ નક્ષત્રમાં કેવો વરસાદ પડશે, કયા વાહન સાથે બેસશે નક્ષત્ર. અંબાલાલ પટેલની આજની નવી નકોર આગાહી, અશોકભાઈ પટેલની આગાહી અને દોસ્તો ખાસ આવનારા દિવસોની અંદર વરાપનો એક રાઉન્ડ આવી રહ્યો છે. ખેડૂતો અત્યારે વરસાદ બંધ થવાની રાહ જોઈને બેઠા છે, ત્યારે આ તમામ વિસ્તાર વાઇઝ માહિતી મેળવીશું. એ પહેલાં તો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ, ગુજરાત રાજ્યની અંદર દોસ્તો આવનારી કલાકો બની શકે છે અત્યંત ભારે. અત્યારનું અમે તમને લાઈવ સેટેલાઇટ પિક્ચર ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું બતાવી રહ્યા છીએ, જેમાં તમે જોઈ શકો છો દોસ્તો અત્યારે ગુજરાત ઉપર અરબી સમુદ્રવાળી એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ મંડરાઈ રહી છે. તો બંગાળના ઉપસાગરમાંની એક પણ વરસાદી સિસ્ટમ અત્યારે મધ્ય ભારતમાં તમે જોઈ શકો છો, ગ્વાલિયર લાગુના રાજસ્થાન ઝાંસીના ભાગોમાં અત્યારે અત્યંત તીવ્ર વરસાદ આપી રહી છે. ત્યારે ગુજરાત રાજ્યના જોઈ શકો છો વહેલી સવારથી જ સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાં વરસાદની ગતિવિધિ શરૂ. સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાત માટે આજે દોસ્તો ચોવીસ કલાક ભારે બની શકે છે અને જેમાં આપને જણાવી દઈએ છેલ્લી ચોવીસ કલાકની અંદર કચ્છના નખત્રાણા લાગુના વિસ્તારોમાં રીતસરના આબ ફાટ્યા જેવા દ્રશ્યો સામે આવ્યા છે. અમે તમને આજના વિડીયોના અંતમાં જળ બંબાકારના દ્રશ્યો બતાવીશું, જેમાં તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર જેમાં ગઈકાલે દોસ્તો જામનગર, સુરેન્દ્રનગર, પાટણ લાગુના વિસ્તારો હોય, કચ્છના પંથકોથી લઈ જૂનાગઢ સહિતના ભાગોમાં જોવા મળ્યો છે ભારે વરસાદ. ત્યારે હવે પછી દોસ્તો આપણે જાણીશું કે ખાસ ગુજરાત રાજ્યની અંદર આજે ગુજરાત હવામાન વિભાગે રાજ્યના કયા વિસ્તારોની અંદર કેવા પ્રકારનું એલર્ટ આપ્યું છે. છો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો ગુજરાત માટે જે આગાહી જાહેર કરવામાં આવી છે, જેમાં આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાત એટલે કે ગુજરાત રિજનના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટવાળી વોર્નિંગ આપવામાં આવી છે.
તો બીજી તરફ તમે સૌરાષ્ટ્રની આગાહી જોઈ શકો છો, જેમાં આજે પાંચ જુલાઈ અને સમગ્ર સૌરાષ્ટ્ર સહિત કચ્છના ભાગોમાં ભારે વરસાદ પડવાને લઈને અત્યારે યલો એલર્ટની વોર્નિંગ આપવામાં આવેલ છે. જોકે દોસ્તો જોઈ શકો છો ગુજરાતની અંદર પાંચ જુલાઈનો આજે જાહેર થયેલો આગાહીનો નકશો, જેમાં સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો હળવો, મધ્યમ, ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડે તે પ્રમાણેની સારા તમામ ભાગોની અંદર વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. હજુ ગુજરાત રાજ્યની અંદર આવતીકાલ છ તારીખ, સાત તારીખ એમ આવનારા બે દિવસ સુધી સમગ્ર ગુજરાતની અંદર મિત્રો સારા એવા વરસાદો પડે ને અમુક વિસ્તારોમાં ભારે તો ભૂક્કા કાઢી નાખી શકે. તો આઠ, નવ અને દસ તારીખના આગાહીના નકશામાં પણ તમે જોઈ શકો છો વરસાદની આગાહી હવામાન વિભાગે કરી, પરંતુ આઠ તારીખ પછી ગુજરાત રાજ્યની અંદર વરસાદની તીવ્રતામાં ઘટાડો થાય તે પ્રમાણેની અત્યારે આગાહી ગુજરાત હવામાનની છે. તો આ સાથે જ તમે દોસ્તો જોઈ શકો છો આ વરસાદ માત્ર વરસાદ જ નહીં પરંતુ અમુક વિસ્તારોની અંદર ભારે પવન સાથે તો થંડરસ્ટોર્મની એક્ટિવિટી સાથે વરસાદ થાય તેવી આગાહી ગુજરાત હવામાન વિભાગે કરી છે. અમુક પંથકોની અંદર ઝાટકાના પવનો સાઠ કિલોમીટર સુધી પણ જઈ શકે છે. માછીમારોને આજે દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવેલ છે. અને તમે દોસ્તો આજે ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગે જે ગુજરાતના કયા જિલ્લાની અંદર કેવા પ્રકારનું એલર્ટ આપવામાં આવ્યું તે જણાવીએ તો તમે જોઈ શકો છો આજે દોસ્તો ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા અને અરવલ્લી આ બે જિલ્લાની અંદર હવામાન વિભાગે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ આજે ભારે વરસાદની સંભાવના છે, પરંતુ અમુક એવા વિસ્તારો કે જ્યાં અતિ ભારે વરસાદો પડશે, જે વિસ્તારો જણાવીએ પહેલાં તમે ગુજરાત હવામાન વિભાગના એલર્ટવાળા જોઈ શકો છો જિલ્લા, જેમાં ભાવનગર, અમરેલી, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આટલા વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ. તો બાકીના ઉત્તર પૂર્વના મહીસાગર, પૂર્વના દાહોદ, પંચમહાલ, સાબરકાંઠા, મહેસાણા આ વિસ્તારોની અંદર આજે દોસ્તો ગુજરાત હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. જોકે દોસ્તો આગાહીમાં મોટો બદલાવ પણ આવી શકે. માત્ર ગુજરાત હવામાન વિભાગ જ નહીં પરંતુ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ આજે જે ભારતના તમામ રાજ્યનો આગાહીને લઈને જે એલર્ટવાળો નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર આજે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપેલ છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છ માટે આજે ભારે વરસાદની ચેતવણી રહેશે. તો આ સાથે જ છ તારીખના આગાહીના નકશામાં પણ તમે જોઈ શકો છો એ જ પ્રમાણેની આગાહી હવામાન વિભાગે કરેલી છે.
અને હવે પછી દોસ્તો અમે તમને આજની આગાહી મોડલની અંદર જણાવીએ. આજે રાજ્યના અમુક વિસ્તારોની અંદર દોસ્તો વરસાદની તીવ્રતા ખૂબ જ જોવા મળી શકે છે અને જેમાં ખાસ કરીને વાત કરીએ દક્ષિણી ગુજરાતની અંદર પણ દોસ્તો વરસાદી વાદળોનું વહન વધતું જોવા મળ્યું છે ને જેમાં આવનારી કલાકોની અંદર દોસ્તો અરબી સમુદ્રવાળા વાદળાઓ ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વાતાવરણમાં આવી શકે છે. અને જેને જોતા તમે જોઈ શકો છો આજે દોસ્તો સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાત તો બીજી તરફ સાંજ મોડી સાંજથી રાત્રિ દરમિયાન તો ઉત્તર મધ્ય અને અન્ય વિસ્તારોમાં પણ પડશે ભારે વરસાદ. આજે ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્રની વાત કરીએ તો દોસ્તો સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાના પંથકો હોય, બોટાદ જિલ્લાના વિસ્તારો હોય તો આ સાથે જ અન્ય ગીર સોમનાથ, જૂનાગઢના વિસ્તારોથી લઈ સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દ્વારકાના પંથકોની અંદર આજે હળવો મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. તમે અહીં જોઈ શકો છો આજે સિસ્ટમનું વધારે પડતું જોર દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં પણ જોવા મળી શકે છે ને જેના કારણે અમે તમને મોડલની અંદર અત્યારે સક્રિય સિસ્ટમો અંગેની માહિતી જણાવ. તમે જોઈ શકો છો અત્યારે દોસ્તો અરબી સમુદ્રની અંદર એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે તો બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ જોવા મળી રહી છે. આ બંને સિસ્ટમોની વચ્ચે દોસ્તો એક મોટી ટ્રફ લાઇન રચાતી જોવા મળી છે ને જેના કારણે આજે ગુજરાત રાજ્યની અંદર તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક પંથકોમાંથી મેઘ તાંડવ થાય તે પ્રમાણેની સંભાવના. દોસ્તો ગુજરાતના જોઈ શકો છો કચ્છના અને સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બનશે તો બીજી તરફ દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાત ઉપર આવનારી કલાકોની અંદર નવી એક નાની સાયક્લોનિક સિસ્ટમ બનશે અને આ બંને સિસ્ટમોની અસરના કારણે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગો તો મોડી સાંજ અને રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતના ભાગોમાંથી આવી શકે છે મેઘ તાંડવ. અને એ જ પ્રમાણે તમે દોસ્તો અહીં મોડલમાં પણ જોઈ શકો છો કે ઉત્તરી ગુજરાતના તમામ ભાગોની અંદર આજે આવનારી કલાકોની અંદર ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. અહીં તમે જોઈ શકો છો દોસ્તો બનાસકાંઠાના થરાદ લાગુના તમામ પંથકોથી લઈ સુઈગામ, દિયોદર, ડીસા, ભાટસણ, આ સાથે જ પાલનપુર, ધાનેરાના પંથકો હોય, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા તો આ સાથે જ રાજસ્થાન લાગુના સાબરકાંઠા, અંબાજી, સિદ્ધપુર, પાટણના પંથકો હોય તો ખેડબ્રહ્મા અને ઈડર લાગુના વિસ્તારોથી લઈ જોઈ શકો છો દોસ્તો મધ્ય પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ મેઘરાજા સટાસટી બોલાવી શકે છે. અહીં તમે ગાંધીનગરના માણસા, મહીસાગર, અરવલ્લી, બાયડ, લુણાવાડાના પંથકોથી લઈ ગોધરા તો મધ્ય ગુજરાતના જે બાયડથી લઈને કપડવંજ, બાલાસિનોરથી તારાપુર, આણંદ, ગોધરાથી અમદાવાદ, તો અમદાવાદથી ખંભાત લાગુના પંથકોની અંદર આજે દોસ્તો ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. તો મધ્ય ગુજરાતના વડોદરા, કરજણ, ડભોઈ, જંબુસર, સિનોરના પંથકોમાં પણ આજે મોડી સાંજથી રાત્રિના સમયગાળા દરમિયાન વરસાદની ગતિવિધિ વધી શકે છે. ત્યારે હવે પછી આપને જણાવીએ દોસ્તો કે આજે કચ્છની અંદર પણ ઘણા પંથકોની અંદર ફરી ગઈકાલની જેમ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે, પરંતુ કચ્છની અંદર દોસ્તો આવતીકાલે વરસાદની તીવ્રતા ઘટી જશે. આવનારી બારથી બારથી ચોવીસ કલાક કચ્છના પણ તમે અહીં જોઈ શકો છો, જેમાં ખાસ કરીને દોસ્તો અમુક જે કાંઠાના પંથકો છે, જ્યાં રાપર સુધીના પંથકોની અંદર પણ લોડરાણી, બેલાના પંથકો છે, મનફરા સાથે જ ભુજ આજુબાજુના પંથકોથી લઈ અને દોસ્તો નખત્રાણા લાગુના વિસ્તારોમાં આજે પણ ભારે વરસાદની સંભાવના બની રહી છે. સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, બોટાદ જિલ્લો, તો આ સાથે જ સુરેન્દ્રનગર, જામનગર અને રાજકોટના પંથકોની અંદર આજે ભારે વરસાદની સંભાવના રહેશે. તો દક્ષિણી ગુજરાતના અમુક પંથકોની અંદર તો થઈ શકે છે રીતસરનું જળ બંબાકાર. તમે અહીં જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં દોસ્તો ખાસ કરીને અમે તમને જણાવીએ તો સુરત આજુબાજુના બારડોલી, તાપી, નર્મદાના પંથકો હોય, નવસારી, આ સાથે જ વલસાડ, વાંસદાથી લઈ ડાંગ, બિલીમોરા આટલા પંથકો છે કે જ્યાં દોસ્તો આજે અમુક વિસ્તારોમાં પાંચ ઇંચ કરતાં પણ વધુના વરસાદો પડે તેવી સંભાવના. તો વધુમાં દોસ્તો રાત્રિ દરમિયાનની આગાહી ઉપર પણ નજર કરીએ તો આજે રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના અને દક્ષિણી ગુજરાતના દરિયાના કાંઠાના ભાગોમાં હળવો મધ્યમ અમુક વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપેનો વરસાદ જોવા મળી શકે, જેમાં પોરબંદર, જૂનાગઢના કાંઠાના વિસ્તારો છે, તો આ સાથે જ ગીર સોમનાથ, વેરાવળ, ઉના લાગુના કાંઠાથી લઈ દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી અને વલસાડના પંથકોમાં રાત્રિ દરમિયાન, તો આ સાથે પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના રાજસ્થાન સરહદી પંથકોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તો વધુમાં દોસ્તો રવિવારની આગાહી ઉપર તમે નજર કરો તો ફરી સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાત ગમરોળાઈ શકે છે. છ જુલાઈના દિવસે પણ સમગ્ર ગુજરાતની અંદર કચ્છ સિવાયના ભાગોમાં મિત્રો વરસાદનું જોર ભારે જોવા મળી શકે છે અને ખાસ ઘરની બહાર નીકળતા પહેલાં વરસાદના સમાચારો જાણી લેજો, કારણ કે અમુક પંથકોની અંદર દોસ્તો આવનારી અડતાલીસ કલાકની અંદર રીતસરના જળ બંબાકાર થાય તે પ્રમાણેના અત્યારે મોડલો આગાહી બતાવી રહ્યા છે, જેમાં વધુ સંભાવના સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતથી મધ્ય અને ઉત્તરી ગુજરાતના ભાગોમાં બની રહી છે.
અને અમે તમને દોસ્તો ખાસ કરીને છ તારીખ, સાત તારીખના પણ ગુજરાત હવામાન વિભાગની આગાહીના નકશાઓ બતાવીએ તો અહીં જોઈ શકો છો દોસ્તો, છ જુલાઈના દિવસે દક્ષિણી ગુજરાતના નવસારી અને વલસાડના ભાગોમાં અતિ ભારે વરસાદ, તો બાકીના દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, સુરત, ભરૂચ અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી લાગુના વિસ્તારોમાં અત્યારથી જ હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી આપી દીધી છે. તો સાત તારીખે પણ રાજ્યમાં જોઈ શકો વરસાદની ગતિવિધિ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાત માટે ભારે તો અતિ ભારે રહે, પરંતુ આઠ જુલાઈ પછી નવ તારીખ આજુબાજુ જોઈ શકો છો ગુજરાતના અન્ય વિસ્તારોમાં વરસાદની તીવ્રતા ધીમે ધીમે ઘટી રહી છે. નવ તારીખે માત્ર બે નવસારી અને વલસાડા બે જ પંથકોમાં હવામાન વિભાગે ભારે વરસાદનું એલર્ટ આપ્યું છે. બાકી દસ તારીખે પણ તમે જોઈ શકો ગુજરાતની અંદર દોસ્તો આવનારા દિવસોમાં વરસાદની વોર્નિંગો ઓછી થઈ રહી છે, એટલે કે વરસાદમાંથી દોસ્તો વરાપનો માહોલ આવે અને વરાપનો રાઉન્ડ આવે તેવી અત્યારે સંભાવનાઓ બની રહી છે. અને હવે પછી દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને નવું જે નક્ષત્ર બેસી રહ્યું છે પુનર્વસુ, જેને લઈને જાણીએ. અંબાલાલ પટેલે દોસ્તો આગાહી કરી છે કે આજે પાંચ જુલાઈના દિવસે વરસાદનું જોર રહેશે ને જેમાં દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આજે તેમણે ભારે વરસાદની આગાહી કરી છે. તો નવું બીજી તરફ બંગાળની ખાડીમાં નવું વહન બની રહ્યું છે. મોન્સૂન ટ્રફ પણ અત્યારે ઉપર નીચે જઈ રહ્યો છે ને જેને કારણે પાંચ કે છથી લઈને બાર જુલાઈ સુધી રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં વધુ સંભાવના બતાવવામાં આવી રહી છે. ત્યારે તેમણે વધુમાં કહ્યું કે દોસ્તો હવે પછી વરસાદનું પાણી જે પડશે તે સારું નથી. સોળ તારીખ સુધી રાજ્યમાં ચોમાસું શરૂ રહેશે. સત્તર અને અઢાર તારીખે ચોમાસાની ગતિવિધિમાં ઘટાડો અને બીજી સિસ્ટમ દોસ્તો જુલાઈના અંતિમ તારીખોમાં આવે તેવું તેમનું અનુમાન છે અને આ કારણે તેમણે આગાહી કરતા કહ્યું કે જુલાઈના અંતિમ દિવસોમાં ભારે પવન સાથેની ગતિવિધિ જોવા મળી શકે. ખેડૂતો માટે તેમણે જણાવ્યું કે આ વખતે ખેતરમાં પાણીની વિરુદ્ધ દિશામાં ચાસ વાવવામાં આવે તો ખાતર તણાઈ ન જાય, સાથે ખેતરમાં પાણીની નિકાલ વ્યવસ્થા કરવાને લઈ તેમણે જરૂરી પગલાં લેવાની વાત કરી. અને હવે પછી દોસ્તો આપને જણાવી દઈએ તો આવતીકાલ સાત છ જુલાઈના દિવસે વહેલી સવારે ચોમાસાના નવા એવા નક્ષત્ર પુનર્વસુ નક્ષત્રનો એટલે કે પખનો પ્રારંભ થઈ રહ્યો છે. વહેલી સવારે છ વાગ્યાના સમયગાળા દરમિયાન ઘોડાના વાહન સાથે આ નક્ષત્ર બેસશે અને મિત્રો કહેવત છે કે પુનર્વસુ અને પુષ્ય બંને ભાયલા, જો વરસ્યા તો વરસ્યા, બાકી વાયલા તો વાયલા. એટલે કે જો આ નક્ષત્રમાં વરસાદ પડે તો પુષ્ય આવનારા નક્ષત્રમાં પણ વરસાદ પડતો હોય છે અને અંબાલાલ પટેલ તરફથી આ નક્ષત્રમાં પણ સારા વરસાદના સંકેતોને ઘોડાના વાહન સાથે આ નક્ષત્રનો પ્રારંભ થશે.
વધુમાં દોસ્તો આપને જણાવી દઈએ તો અશોકભાઈ પટેલે પણ જે આગાહી કરી છે, કોલા વેધર એપ્લિકેશન એમણે પોતાના ફેસબુક પેજ પર શેર કરીને દોસ્તો આવનારા ત્રણ દિવસ સુધી ગુજરાતના દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર મધ્યથી લઈ ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિ રહે. તો આઠ તારીખથી લઈ તેર તારીખની વચ્ચે તમે જોઈ શકો ગુજરાત રાજ્યમાં વરસાદની ગતિવિધિમાં ઘટાડો જણાય. તો આ રીતે દોસ્તો રાજ્યની અંદર આવનારા બેથી ત્રણ દિવસ સુધી ગુજરાત રાજ્યના ઘણા જ ભાગોમાં સારા એવા ભૂક્કા કાઢી નાખે તેવા વરસાદો પડશે. અને તમે ત્યાર પછી આઠ તારીખ પછી રાજ્યનું વાતાવરણ અહીં અમે તમને બતાવી રહ્યા છીએ. જોઈ શકો છો રાજ્યની અંદર દોસ્તો આઠ નવ તારીખ પછી વરસાદની તીવ્રતા ઓછી થઈ જશે. દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર વરસાદ થોડો ઘણો જોવા મળે, બાકી રાજ્યના અન્ય વિસ્તારોમાં છૂટાછવાયા હળવા વરસાદ પડે. બાકી દોસ્તો દસ તારીખ પછી રાજ્યની અંદર જોકે ચોમાસું છે એટલે છૂટો છવાયો હળવો વરસાદ બપોર પછી વાદળાઓ બંધાઈને તે પડે તે શરૂ રહી શકે, પરંતુ એક સારી એવી વરાપ દોસ્તો આ ચોમાસાની અત્યારે આગામી દિવસોમાં આવે. જોકે આવનારા દિવસોમાં ઉત્તરીય પૂર્વ પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના અમુક જિલ્લાઓમાં હજુ પણ બંગાળની ખાડીમાં આવનારા દિવસોમાં સિસ્ટમો બનશે, પરંતુ આ સિસ્ટમો નબળી પડી જશે મધ્ય ભારત સુધી આવી એટલે કે તેની અસર ઉત્તર ગુજરાત લાગુના પૂર્વ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં આ વરાપના દિવસોમાં પણ વરસાદની ગતિવિધિ થોડી રહે, પરંતુ સૌરાષ્ટ્ર, કચ્છ અને લગભગ ઘણા ગુજરાતના ભાગોમાં દોસ્તો વરાપનો એક સારો એવો રાઉન્ડ આવી રહ્યો છે, જેમાં લગભગ નવથી દસ દિવસ સુધી વરાપી માહોલ રહે તે પ્રમાણેનું અત્યારે એક અનુમાન છે. તો આ હતી દોસ્તો આજની વરસાદની આગાહીને ફરી આપને આજે જણાવી દઈએ તો તમે અહીં જોઈ શકો છો આજે ગુજરાતની અંદર દોસ્તો જો આ આગાહી સાચી પડશે તો દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, વલસાડ અને અમુક ભરૂચના પંથકો તો નર્મદા તાપીના પંથકોમાં આજે આબ ફાટે તેમ જળ બંબાકારનો સાતથી આઠ ઇંચ સુધીનો વરસાદ પડી શકે. તો બાકી સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં ભારે વરસાદ તો અન્ય પાટણ, બનાસકાંઠા, આ સાથે જ સુરેન્દ્રનગરથી બોટાદના અમદાવાદ લાગુના વિસ્તારોને ખંભાત, ભાવનગરના પંથકોની અંદર પણ આજે ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. આમ દોસ્તો આજે ગુજરાત રાજ્યના દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર તો અમુક ઉત્તર ગુજરાતના ભાગોની અંદર રીતસરનું મેઘતાંડવ જોવા મળી શકે. અને હવે અંતે દોસ્તો તમે જળબંબાકારના દ્રશ્યો જોઈ લ્યો. તો કચ્છના નખત્રાણાની અંદર ગઈકાલ ભારે વરસાદ પડતા દોસ્તો રોડ રસ્તા નદીઓમાં ફેરવાણા, તો બીજી તરફ ઉત્તર ગુજરાતમાં પડેલા ભારે વરસાદને લઈ અહીં અમે તમને ડ્રોનના માધ્યમથી વિડીયો બતાવી રહ્યા છીએ. જોઈ શકો છો ખેતરો પાણી પાણી થયા છે. તો બીજી તરફ કચ્છના નખત્રાણાના એક ગામમાં પડેલા વરસાદને લઈ નદીઓમાં ઘોડાપૂરના કારણે દોસ્તો દસ જેટલી ગાયો તણાયાના પણ